કુપોષણ અને તેના પ્રકારો. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ ગંભીર અને મહત્વના વિષય એટલે કે કુપોષણ વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. કુપોષણ એ માત્ર શારીરિક સમસ્યા નથી, પરંતુ તે આપણા બાળકોના ભવિષ્ય અને સામાજિક વિકાસને પણ અસર કરે છે. આ સત્ર દ્વારા કુપોષણ અને તેના પ્રકાર વિશે જાણકારી મેળવીશું. આવો સૌથી પહેલા જાણીએ કે કુપોષણ એટલે શું? સરળ શબ્દોમાં કહીએ તો કુપોષણ એટલે આપણા શરીરને જરૂરી પોષક તત્વોની ઉણપ અથવા વધુ પડતી માત્રા. આપણે જે ખોરાક લઈએ છીએ તેમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ, ચરબી, વિટામિન્સ અને વિવિધ ખનિજ તત્વો જેવા પોષક તત્વો હોવા જરૂરી છે. જો આ પોષક તત્વોની માત્રા ઓછી અથવા વધુ હોય તો શરીરને જરૂરી પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળતા નથી. આપણે અહીં કુપોષણના બે પ્રકાર વિશે ચર્ચા કરીશું. પહેલો, અંડરન્યુટ્રિશન. આ સ્થિતિમાં શરીરમાં જરૂરી પોષક તત્વોની ઉણપ હોય છે. અંડરન્યુટ્રિશનના વિવિધ પ્રકારમાં ઠીંગણાપણું એટલે કે ઉંમરની સરખામણીમાં ઊંચાઈ ઓછી હોવી, દુબળાપણું એટલે કે ઊંચાઈની સરખામણીમાં વજન ઓછું હોવું, ઓછું વજન એટલે કે ઉંમરની સરખામણીમાં ઓછું વજન હોવું અને સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ એટલે કે વિટામિન્સ અને ખનિજ તત્વોની ઉણપનો સમાવેશ થાય છે. બીજું, ઓવરન્યુટ્રિશન. આ સ્થિતિમાં શરીરમાં પોષક તત્વોની વધુ પડતી માત્રા હોય છે, જેમાં વધુ વજન, મેદસ્વીતા, આહાર સંબંધિત બિનચેપી રોગો જેમ કે હૃદય રોગ, સ્ટ્રોક, ડાયાબિટીસ અને કેન્સરનો સમાવેશ થાય છે. આવો જાણીએ કે કુપોષણ થવા પાછળ જવાબદાર કારણો કયા કયા છે. આર્થિક મુશ્કેલી, ગરીબી, પૌષ્ટિક ખોરાક ખરીદવાની ક્ષમતા ન હોવી, વારંવાર ગર્ભધારણ, માતાનું શરીર પૂરતું પુનઃસ્થાપિત થાય તે પહેલાં ફરીથી ગર્ભવતી થવું, બે પ્રસૂતિ વચ્ચેનો ઓછો સમયગાળો પણ કુપોષણ થવા પાછળનું મુખ્ય કારણ હોઈ શકે છે. માતાનું કુપોષણ. સગર્ભા મહિલા કુપોષિત હોય તો ગર્ભમાં રહેલા બાળકને પૂરતા પ્રમાણમાં પોષણ મળતું નથી, જેના કારણે જન્મ સમયે બાળકનું વજન ઓછું હોય છે.
અસ્વચ્છતા અને બીમારી. અસ્વચ્છ અને બિનઆરોગ્યપ્રદ વાતાવરણમાં બાળકને ચેપ લાગવાની શક્યતા વધી જાય છે અને ચેપી રોગથી શરીર નબળું પડી જાય છે. તેમજ અસ્વચ્છ પાણી પીવાથી અને ખોરાક ખાવાથી ઝાડા ઉલટી જેવી સમસ્યાઓ થાય છે, જે બાળકને કુપોષણ થવાનું મુખ્ય કારણ બની શકે છે. બાળકને ખોરાક આપવાની સાચી પદ્ધતિઓનું યોગ્ય રીતે પાલન ન થવાના કારણે અને આહારની અયોગ્ય રીતભાતના કારણે પણ કુપોષણ થવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. જેમાં બાળકના જન્મના પ્રથમ કલાકમાં શક્ય હોય તેટલું વહેલું માતાનું ધાવણ ન આપવું. બાળકના જન્મ પછી તરત જ માતાનું પીળું ઘાટું દૂધ કોલોસ્ટ્રોમ ન આપવું. છ મહિના સુધી માત્ર અને માત્ર સ્તનપાન કરાવવામાં ન આવે. છ મહિના પૂરા થયા પછી તરત ઉપરી આહારની શરૂઆત ન કરવી. ઉંમર પ્રમાણે યોગ્ય સમયે અને યોગ્ય પ્રમાણમાં પૂરક આહાર ન આપવો અને પૌષ્ટિક અને વૈવિધ્યસભર ખોરાકનો અભાવ. બાળકની ઉંમર પ્રમાણે રસીકરણનો અભાવ. રસીકરણથી બાળકને અનેક રોગો સામે રક્ષણ મળે છે. ઉંમર પ્રમાણે જરૂરી રસીકરણ ન કરાવવાથી બાળકો વારંવાર બીમાર પડે છે, જેનાથી કુપોષણની શક્યતા વધી શકે છે. કુપોષણ થવાના અન્ય કારણોમાં બીમારીઓ અથવા જૂના ચેપી રોગ, જેમ કે ક્ષય રોગ. બીમારીઓને કારણે શરીરને વધુ પોષક તત્વોની જરૂર પડે છે, પરંતુ બીમારીને કારણે ભૂખ ઓછી લાગે છે અને ખોરાકનું પાચન પણ સારી રીતે થતું નથી. વારંવાર ઝાડા થવાથી અને બીમાર પડવાથી શરીરમાંથી પોષક તત્વો ઝડપથી ઘટી જાય છે. બીમારી દરમિયાન અપૂરતી સારવાર અને સંભાળને કારણે કુપોષણની સમસ્યા વધી શકે છે. દીકરીઓ સાથે ભેદભાવ રાખી દીકરાની સરખામણીમાં ઓછું ભોજન આપવું તેમજ તેમની અપૂરતી સાર સંભાળ કુપોષણનું એક કારણ છે. અગાઉ આપણે કુપોષણના વિવિધ કારણોને જાણ્યા પછી હવે આપણે કુપોષણના લક્ષણો પણ સમજીએ. ભૂખમાં ઘટાડો. આ પરિસ્થિતિમાં બાળકની ભૂખ લાગવાની પ્રક્રિયા સામાન્ય કરતાં ઓછી થઈ જાય છે.
રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો. કુપોષણને કારણે બાળકમાં રોગપ્રતિકારક શક્તિ ઘટી જાય છે અને વારંવાર બીમાર પડે છે. ત્વચા અને વાળમાં ફેરફાર. વાળ પાતળા, બરછટ, રંગહીન અને ત્વચામાં ફીકાશ થઈ જાય છે. ત્વચા શુષ્ક અને ખરબચડી બને છે. માનસિક ફેરફાર. બાળક થાક અનુભવે છે, ચીડિયું થઈ જાય છે અને રડતું રહે છે. રમવામાં પણ રસ લેતું નથી. શારીરિક વૃદ્ધિ અટકી જવી. બાળકની ઊંચાઈ અને વજન વધવાનું બંધ થઈ જાય છે. ગ્રોથ ફોલ્ટરિંગ. બાળકના વિકાસ અને વૃદ્ધિમાં અનિયમિતતા જોવા મળે છે. સોજા. શરીર પર, ખાસ કરીને બંને પગ અને ચહેરા પર સોજા આવી શકે છે. નોંધ: જો તમારા બાળકમાં આમાંથી કોઈપણ લક્ષણો જોવા મળે તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરો. યોગ્ય સમયે નિદાન અને સારવારથી કુપોષણની સમસ્યાને દૂર કરી શકાય છે. કુપોષણને સમજવા જીવનચક્રને સમજવું ખૂબ જ જરૂરી છે. કુપોષણના જીવનચક્રને વિગતે સમજીએ. જન્મેલ બાળકનું વજન સામાન્ય કરતાં ઓછું હોય. બાળકનો ઓછો શારીરિક વિકાસ. કિશોરાવસ્થા દરમિયાન ઓછું વજન અને ઊંચાઈ. નાની ઉંમરમાં ગર્ભધારણ. ઠીંગણી વયસ્ક મહિલાઓ. નબળી સગર્ભા સ્ત્રી, જેથી તેઓના નવજાત બાળક જન્મે ત્યારે ઓછું વજનવાળા હોય. આ જીવનચક્રમાં નીચેની બાબતો ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. અયોગ્ય ખોરાક અને ખાનપાનની આદતો કારણરૂપ બને છે. એ જ રીતે કુપોષણ જીવનના દરેક તબક્કે રોગપ્રતિકારક શક્તિ અને વિકાસને ઘટાડે છે. ઓછી રોગપ્રતિકારક શક્તિ લાંબા સમય સુધી કે વારંવાર ચેપ લાગવાનું જોખમ વધારે છે. ચેપ જીવનના દરેક તબક્કે નબળી ભૂખ તરફ દોરી જાય છે અને આ સમયગાળા દરમિયાન પોષક તત્વોની જરૂરિયાત વધારે છે. આપણી ઈચ્છા હંમેશા તંદુરસ્ત રહેવાની છે. આ સ્થિતિને આપણે સામાન્ય તરીકે ઓળખીએ છીએ. હવે કુપોષણની વિવિધ સ્થિતિને જાણીએ. સામાન્ય: દુબળાપણું અથવા વેસ્ટિંગ, ઠીંગણાપણું અથવા સ્ટન્ટિંગ, ઓછું વજન, સ્થૂળતા, સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ.
કુપોષણના વિવિધ પ્રકારના આધારે તેની ઓળખ કેવી રીતે કરવી તેના વિશે વિસ્તૃત જાણકારી મેળવીએ. આપણે કુપોષણના જે પ્રકારોની સમજ મેળવવાના છીએ તેમાંથી પહેલો પ્રકાર છે ઓછું વજન, એટલે કે બાળકની ઉંમરની તુલનામાં તેનું વજન ઓછું હોવું, જેનું મૂલ્યાંકન ઉંમર પ્રમાણે વજનના ઝેડ સ્કોર દ્વારા કરવામાં આવે છે. જ્યારે ઝેડ સ્કોર માઇનસ બે એસડીથી માઇનસ ત્રણ એસડીની વચ્ચે હોય ત્યારે તેને મધ્યમ ઓછું વજન કહેવાય છે અને જ્યારે ઝેડ સ્કોર માઇનસ ત્રણ એસડી કરતાં ઓછો હોય ત્યારે તેને ગંભીર ઓછું વજન કહેવાય છે. કુપોષણનો બીજો પ્રકાર છે ઠીંગણાપણું, એટલે કે બાળકની ઉંમરની તુલનામાં તેની ઊંચાઈ ઓછી હોવી, એટલે કે મૂલ્યાંકન ઊંચાઈ ઉંમર Z score, height for age Z score દ્વારા કરવામાં આવે છે. જ્યારે ઝેડ સ્કોર માઇનસ બે એસડીથી માઇનસ ત્રણ એસડીની વચ્ચે હોય ત્યારે તેને મધ્યમ ઠીંગણાપણું કહેવાય છે અને જ્યારે ઝેડ સ્કોર માઇનસ ત્રણ એસડી કરતાં ઓછો હોય ત્યારે તેને ગંભીર ઠીંગણાપણું કહેવાય છે. કુપોષણનો ત્રીજો પ્રકાર છે દુબળાપણું, એટલે કે બાળકની ઊંચાઈની તુલનામાં તેનું વજન ઓછું હોવું. આનું મૂલ્યાંકન વજન ઊંચાઈ Z score, weight for height Z score દ્વારા કરવામાં આવે છે. જ્યારે ઝેડ સ્કોર માઇનસ બે એસડીથી માઇનસ ત્રણ એસડીની વચ્ચે હોય ત્યારે તેને મધ્યમ દુબળાપણું કહેવાય છે અને જ્યારે ઝેડ સ્કોર માઇનસ ત્રણ એસડી કરતાં ઓછો હોય ત્યારે તેને ગંભીર દુબળાપણું કહેવાય છે. કુપોષણના કારણે થતી વિવિધ અસરો વિશે જાણીએ અને સમજીએ. કુપોષણ એ એક ગંભીર સમસ્યા છે જે વ્યક્તિના સ્વાસ્થ્ય, શિક્ષણ અને આર્થિક સુખાકારી પર લાંબા ગાળાની સીધી અસર કરે છે. સાથે જ સમાજ અને દેશના વિકાસમાં પણ અવરોધ ઊભો કરે છે. કુપોષણથી બાળકો, કુટુંબ અને સમાજ ઉપર થતી અસરો વિશે ચર્ચા કરીએ. પહેલું, કુપોષિત બાળકના મગજનો વિકાસ યોગ્ય રીતે થતો નથી, જેથી તેની ભણવાની ક્ષમતા ઘટી જાય છે. બીજો, કુપોષિત બાળકને સરળતાથી અને ઝડપથી રોગ થઈ જાય છે. ત્રીજું, કુપોષણ શારીરિક અને માનસિક વિકાસને અવરોધે છે, જેનાથી ભવિષ્યમાં વ્યક્તિની આવક મેળવવાની ક્ષમતા પર પણ અસર પડે છે. ચોથું, કુપોષિત બાળકોને વારંવાર સારવારની જરૂર પડે છે, જેનાથી પરિવાર પર આર્થિક બોજ વધી જાય છે. પાંચમું, કુપોષિત માતાઓ ઘણીવાર ઓછા વજનવાળા બાળકોને જન્મ આપે છે, જેનાથી કુપોષણનું ચક્ર સતત ચાલતું રહે છે.
કુપોષણ થવાની શક્યતા કોને વધુ છે? આવો જાણીએ તેના વિશે. જન્મ સમયે ઓછા વજનવાળા બાળકો, જેમનું જન્મ સમયે અઢી કિલોગ્રામ કરતાં ઓછું વજન હોય છે. જન્મ સમયે ઓછું વજન એ વંશ પરંપરાગત કુપોષણના ચક્રના કારણે પણ હોઈ શકે છે. દીકરીઓ, લિંગ પૂર્વગ્રહ. દીકરીઓ પ્રત્યે સેવવામાં આવતું દુર્લક્ષ, તેમની અપૂરતી સારસંભાળ અને અપૂરતા આહારને કારણે કન્યાઓમાં કુપોષણનું પ્રમાણ વધુ જોવા મળે છે. બે વર્ષથી ઓછી ઉંમરના બાળકો, અપૂરતો અને અયોગ્ય આહાર અથવા પોષણની રીતભાત, સ્તનપાનની મોડી શરૂઆત, ઉપરી આહારની વહેલી કે મોડી શરૂઆત, વારંવાર બીમારીવાળા મોટા બાળકો, બીમારી દરમિયાન નબળી સારસંભાળ, અપૂરતી આરોગ્ય સેવાઓ, આહારની અયોગ્ય રીતભાત, અસ્વચ્છતા અને બિનઆરોગ્યપ્રદ વાતાવરણ હોવું. કુપોષણના પરિણામો શું હોઈ શકે છે તે જાણીએ. કુપોષણને કારણે વૃદ્ધિનો અટકાવ, જેથી શારીરિક ક્ષમતા ઓછી થવી, જેથી ભવિષ્યમાં ઓછી આવક. કુપોષણને કારણે માનસિક વિકાસ રૂંધાશે, જેથી જ્ઞાનાત્મક વિકાસ રૂંધાશે, જેથી શાળા છોડી દેવી. કુપોષણને કારણે ચેપ લાગવાની શક્યતા વધશે, જેથી વારંવાર ચેપ લાગે, મૃત્યુ થવાનું પણ જોખમ વધશે. મોટી ઉંમરે આવેલ કુપોષણ, જેમાં માતામાં રહેલ કુપોષણ, જેથી ઓછા વજનવાળા બાળકોનો જન્મ. આમ આપણે જોઈ શકીએ છીએ કે કુપોષણની અસરો કેટલી ખતરનાક છે. કુપોષણ એક ગંભીર સમસ્યા છે, પરંતુ તેને રોકી શકાય છે. આપણે સૌએ મળીને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે પ્રયત્નો કરવા જોઈએ. આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી થશે. તમારો ખૂબ ખૂબ આભાર.